હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો, એન થોડું થોડું ગુડ મોર્નિંગ, કેમ કે વાગી રહ્યા છે 11:30. અને મિત્રો અહીંયા ખાલી હરિયાળી જો, અને આમ જો આપણી બ્રેજા કિનારે ઊભી છે. હવે એમ થાય કે ના મિત્રો, હવે હું ખેડૂનો દીકરો હોઉં હો. અને મિત્રો આ હલટો હે ને હવારમાં ઉપડતો નહોતો, કાકો દીકરાની બાપાને બધે ધક્કા મારતા સવારના પોરમાં. વેસી નાખો, એક કામ કરો મામા, વેસી નાખો ને.
હા, વેચવાનો છે.
કેટલામાં?
2 લાખમાં.
2 લાખમાં તારી ખાલી નંબર પ્લેટ આવે, થોડાક વધારે કયો મિત્રો. નંબર પ્લેટ આની બહુ છે, 786 મિત્રો નંબર પ્લેટની કિંમત છે આમાં હો. સાચું કે બોલો બોલો, વેચવો હે?
હા, વેચવાનું છે.
કેટલામાં?
હા, વેચવાનું.
એમાં વેચવો હે?
વેચવાનો છે.
કોઈ એક લઈ લ્યો મિત્રો, ધક્કા મારવા પડે. 50 વીઘા જમીન હે ખેઠે મિત્રો, આપણી ગાડીને ધક્કા મારવા પડે, એમાં ખાતરામાં નાખી દેવાય. મેં કહ્યું ન કહું પણ માન.
બ્રેજા લઈ લેવી, આ દઈ દેવાનો છે.
હા પણ રાખો ને, હું ક્યાં ના પાડું, હપ્તા ભરજો બીજું.
આમ જો જોઈ લે, એસેસરીઝ માઇલ ઉપર બધું કાટે છે.
કાટે કઈ નથી.
પેટ્રોલ બે.
મિત્રો, એસી હાલે, આમ જો તમે અંદર બેઠા હોય ને, એસી એટલું હાલે કે તમે વાહેલી સીટે વહી જાય, એટલી સીટે.
વેચવાનો છે.
હાલો મિત્રો, સાચું કા વેચવાનો જ છે. 2 લાખ રૂપિયા કેટલા આવે કોમેન્ટ કરી નાખો, પછી કાંક મામા નંબર નાખ દો. અને અત્યારે હવાર હવારના પોરમાં જવું છે મિત્રો, મસ્ત મજાનો વાયમાં નાવા. સિટીમાં રહેતા હોય તો શું હોય, બાથરૂમમાં નાઈને વયું જવાનું હોય આપણે કાયમ ગમે ઈ. પણ આજ મિત્રો તમારો ભાઈ નાહે વાયમાં. તો ચલો, હવાર હવારના મોઢું ધોયા વગરનો ક્યાં રખડે? નાસ્તો બનાવ્યો, ખાવાનો થાય ને. હવાર હવારમાં મિત્રો એ મામાને ઘેરે આવીને ધમકી મારવા માંડી મામાને ભરોસા ઉપર. હાલો કે ફરી બંધ થઈ ગઈ, આ બંધ થઈ ગઈ. હા જવું એમ મિત્રો વાયવે નાવા. થોડોક તમારા ભાઈનો હાથ બેસી ગયો છે અને મસ્ત મજાનું વાયવે સ્નાન કરીને પછી જવું છે દ્વારકા નાગેશ્વર મહાદેવના દર્શન કરવા. એ પણ 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ આવે છે ને. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો વાયવે નાવા આવી ગયા. મને તેમાં તો માથે લગન ભરી છે બાપા, એટલી અધૂરી આમાં નાવું કેમ? હાલ કેમ? ઓ ભાઈ સાહેબ, એક બે, એક બે ને ત્રણ, પાણી એમ બહાર નીકળે બાપા, એટલી ઊંડી ભાઈ મિત્રો. ફાઇનલી મિત્રો સમય આવી ગયો છે તમારા ભાઈને ધક્કો મારવાનો. તમને બધાને ખબર જ છે કે તમારા ભાઈને કરતા આવડે જ છે. મારા ચપ્પલ પહેરીને થોડી ગઈ મિત્ર જોવા આવી. પહેલે હવે તારા જેવું કોણ થાય ગવારી હોય ને, કેવી દાંત કાઢે મિત્ર. ભાઈમાં નાવાની કેવી મજા, સાચું કે તને એમ થાય ને ઠેકડો માર લો, પણ તરતા નથી આવડતું મિત્રો. ફાઇનલી મિત્રો તમારો ભાઈ મસ્ત મજાનો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે ને હવે જવું છે દ્વારકા. સાનો મનો મિત્રો નાસ્તો કરી લીધો છે, તમને કીધું નહોતું પણ તમારો ભાઈ નાઈન સીધો નાસ્તો કરવા જ બેસી ગયો. તો મસ્ત મજાના પવ બટેકા, રોટલી, વઘારેલ ચા, એ આવી બધી મજા લેવી હોય ને તો મિત્રો ગામડામાં, આમ ગામડામાં ને એમાં એને વાડીએ રહેવું પડે તો જ કંઈક અલગ મજા છે.
હા, તાર હાગુ હરફ.
આમ હવારનો મને એવું લાગતું હતું.
હા, ઠીક હોય.
નાની મા પર પ્રેમ કરો પણ મામી ફેલ કરી નાખ્યો.
આ ઈ જાય ખાસુક લઈ છે.
છે ને.
અમાર ઘાસ્યો બી ગયો તો તે દી તમાર ઘેર
એવું હોય.
કાંઈ હાંજીએ બી ગયો તો.
તમાર ઘેર આવ્યો ને તે દી બોલા લેવો ને મામો તે પછી તો રાયડું દે રાયડું દે.
અહીંયા હાંજ પાડી તમારે આવવું ફૂકાજી માર્યા
મિત્રો, 1.5 વાગ્યા, જોઈ લે, જોઈ લે, હું કરે. નાની માને હે ને મારા સ્કેચરના ચપ્પલ પહેરાવ્યા હે. નાનીમાં, તમને આમ કેવું લાગે? પેલા એ કે પોચું પોચું કેવું લાગે?
અસલ લાગે હો ભાઈ.
અસલ લાગે.
હા,
કેમ હે તો કાનો ભાવ કેટલો હશે? કોમેન્ટ કરી દો. હાલો, કેટલા ના આવે? આવા લેવાય કેટલા ના?
મને તેમ થાય ખાવ સસ્તા છે.
ના, નાનીમાં કે હાવ સસ્તા હે. કેટલા ના?
રબડિયા.
હા, 6,000 ના હે માં.
100,000 ને?
હા, સ્કેચરના 6,000ના.
ઓહો, હું તો કોઈ બગાવે હશે.
હા, શું કે તમારા હમમાં 6,000ના.
લે એમાં આના 100,000 હે દયા.
6,000ના હે. તો ઈ જતી ભેગી લેવામાં પૈસા દઈએ જ કપાયું.
એમાં
જયા ના લે, જયા ઝુડિયોમાં 2,000 ઠેલો ભરી લે. ઈ તમારે જયા.
ઈ હારું
તારે તાર બાપ સંપલમાં સવા જાય.
પણ સંપલની કિંમત છે આમ, પણ આ ગાડી આગતા તેવી પહેરવાની મજા આવે મિત્રો.
કામ કિંમત છે.
અને એકચ્યુઅલીમાં થોડાક પૈસા હોય ને એટલે આ બધું કરી લેવાનું, સમજાણું?
ઈ પહેરી લીધા કામ ગતિ નહીં થાય.
ગતિમિનિયા ના થાય ને કંઈક અલગ જ મજા આવે. તમને એવું લાગતું હોય મિત્રો કે એસકે ભાઈ ફાંકી ચાલુ કરી, ના ના, બાયુને લીધે તમારા ભાઈ આરએમડી મૂકી દીધી ને હવે એને જ આ સલી વાળું ને આવું ખાય. મામો દીકરો બે ખાય. હાલો બીજું લઈ લ્યો.
લાવ લાવ લાવ, આવું ખવાય, ઓલું ના ખવાય.
હા તે હાલો, ના ખાઈ લઈ. સલી સલી ના લ્યો.
પણ સાલી નથી લેવાનું તાર બાપ મારથી કટકા નથી સવાતા.
ના ના, હું ઉપર આમ દાંત આમ કરો તો હજી છોકરા મોટા છે, હું કામ ના સવાય. હાલ્યો. હા બસ, આ ખાઈ ગયા મિત્રો હમણાં. હા બસ, જો હોપારી કાઢી નાખી મિત્રો. મિત્રો, તમારા ભાભી આજ મસ્ત એવી રૂપારી રૂપારી લાગે. નાનીમાં સાચું કે આજ રૂપારી લાગે કે નથી લાગતી?
લાગે, હું તો આગળ જ જોતી ગયો.
જો તો જો, કીધું ને.
હા,
બહુ લાગતી નાની કીધું.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાના બેહી ગયા હે ગાડીમાં. હવે જવું હે દ્વારકા અને નાગેશ્વર. મામા બેહી ગયા હે, મામી,
નાની ક્યાં?
નાની નાની આઈડિયા. નાનીમાં હા, શું ગયો? આજ રૂપારી લાગે કે નથી લાગતી? આ લાગે જ ને.
પરી જ લાગે ને.
હા, આજ તો કેવું મોટું આમ આમ કરે,
ગટા લાલ થઈ ગયા છે બીના બહુ ને.
ગટ્ટા લાલ હે
ગટા લાલ થઈ ગયા.
તો હે બહુ ને નાની માં કે. ચલો હાલો, નીકળીએ હવે Dwarka side.
I'll be standing on my own, never gonna take my throne. I got no rival. Watch 'em all night. I got no, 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 I got no, no, no rival.
Finally મિત્રો, આપણે પહોંચી ગયા અહીં દ્વારકા ને વાગી રહ્યા છે 2:30. પણ મામા કહે કે અત્યારે દ્વારકા દર્શન કરવાનો વારો આવે એ વાતમાં માલ નથી. અને આપણે ચાર ધામની યાત્રા કરવાની હોય ને તો નાનીમાં એવું કહે કે આપણે બધાયથી છેલ્લે દ્વારકા દર્શન કરીએ તો ચાર ધામની યાત્રા થાય ને માં, એવું હોય ને?
હા, એવું જ હોય.
તો પેલા પેલા ક્યાં દર્શન કરવા જવાનું હોય ચાર ધામની યાત્રામાં?
અરે ઈતા સેટ ગંગા જમના.
કે હરિદ્વાર ને?
તમિલનાડુ બાજુ.
હા, હરિદ્વાર.
હા, હરિદ્વાર જવું પડે પહેલા, ત્યાંથી ચાલુ કરવાનું. છેલ્લે આપણે કંઈ ખબર તો ના હોય, પણ આપણે નાની માઈ કહી દીધું પેલા મથુરા જો માઈ જાત્રા કરી નાની માઈ ઘણી વાર.
મથુરા જ ગયા હતા પેલા.
તો અત્યારે તો હવે સીધો આપણે તો નાગેશ્વર ઉઈ જવું ને મામા?
હા, નાગેશ્વર.
તો આપણે સીધા જઈએ અહીંથી નાગેશ્વર. તમને ખબર જ છે 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે. અને આજે આપણી કેટલી જ્યોતિર્લિંગ કવર થઈ ગઈ? આજ કેટલી થઈ જાય? કેટલામી થાય?
છઠ્ઠી થશે.
થઈ જાય છઠ્ઠી. હાલો મિત્રો, યાદ તો મેં કીધું રોગી ફરવા જ નથી બે કે ને એકલી સીટમાં, બરાબર ને? છઠ્ઠી જ્યોતિર્લિંગ આજે આપણી કવર થઈ જાય મિત્રો. અને કેટલા દિવસ ગયા એ તો મને નથી ખબર, કેમ કે હવે તમારો ભાઈ હે ને જરીક બધે પોરો ખાતો ખાતો જાય છે.
6 બાકી રહેશે.
ડ્રાઇવિંગ કરી કરીને મિત્રો આખું એવડી એવડી બીબડીયું જેવી થઈ જાય છે. એટલે પોરો ખાતા ખાતા મહાદેવની દયાથી દર્શન કરીએ. હજી આપણી પાસે સમથિંગ 15 દિવસ તો હશે જ. 15 દિવસમાં 6 જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. તો ચલો કન્ટિન્યુ. આપણે ભાઈ એક ભીહું સારતા હતા ને એને પૂછ્યું કે આપણે હે ને નાગેશ્વર જવું એ રસ્તો ભૂલી ગયા. ભાઈ કે ફોટો પાડો પછી રસ્તો કવી.
હે, નાગે જવું નાગે.
પાલ્યો પાલ્યો જવો ને કાયમ ભણવા ભણવાનું હું માંડી વાયરું ભાઈ, ભણવા ભણવાનું
હો ખાય. હે, હણવાનું બંધ કર્યું ભેગું
ભીહું કોણ છે?
કેટલી છે?
ભેગું એ 25 હગીએ.
ઓહો, તો તો લાખો રૂપિયાનો માલ લઈને ભેગો રાણો નીકળે હો.
જજે.
તો ફાઇનલી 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 મિત્રો પહોંચી ગયા અહીં નાગેશ્વર. અને તમે ખાલી મંદિર જુઓ મિત્રો, હર હર મહાદેવ હર. એના કરતાં પણ મસ્ત મિત્રો અહીંયા મસ્ત મજાની મહાદેવની મૂર્તિ છે, બહુ જ મોટી. એ નીચેથી જાય હમણાં. પહેલાં આપણે નાગેશ્વર મહાદેવના દર્શન કરીએ પછી જઈએ. મિત્રો નાની માને દર્શન કરવા જ લેવો પણ આજે ઉલટી જેવું થાય છે બધું મારા લીધે.
તમારા.
આ સાચું કે મિત્રો, એમાં એવું નાની માં એટલી જાત્રા કરીને આવ્યા, કોઈ દી ઉલટી નથી થઈ, પણ આજે હે ને હું કે ગાડી જરીક લોદા વધારે આવ્યા નહીં. મસ્ત મજાનું મહાદેવ માટે પ્રસાદીને એવું લીધું ને હવે જાશું અમે મંદિરની અંદર જાશું ને.
ફાઇનલી મિત્રો મસ્ત મજાના નાગેશ્વર મહાદેવના દર્શન કરી લીધા ને આજે આપણા 6 જ્યોતિર્લિંગ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે માત્ર 6 જ્યોતિર્લિંગના દર્શન બાકી છે, તો હવે આપણે નીકળશું.
ફાઇનલી મિત્રો મસ્ત મજાના નાગેશ્વર મહાદેવના દર્શન કર્યા, અંદર જલ અર્પિત કર્યું મસ્ત મજાનું. ત્યાં મોબાઈલ અલાવ નથી તોય તમને બહારથી તો દર્શન કરાવી દીધા શિવલિંગના. હવે તમને મળાવું જાજા દિવસ પછી મારા ભાઈને, બોલે તો આરજે ભાઈ, નાની દુનિયામાં મોટું નામ.
ઓહો,
અને બાઈ આવ્યા પછી ફાન કાઢે એ મારો આરજે હો.
બસ એ તો રેવા દે, તારે જેટલું નથી
હું મારે તો પરમેનન્ટ છે, મારે તો પરમેનન્ટ છે. રૂપારો બહુ થયો ફરી.
હે ને, થવું તો પડે ને.
હા હેને ક્યાં મારા ભાઈ, ક્યાં કિશનભાઈ બહાર ગયા એવું હે, વાંધો નહીં.
કિશનભાઈ બાર છે.
હાલ આબરૂ બકે જો બકે.
એ દીકુ, એ દીકુ,
મિત્રો, આરજીભાઈની ઘરે બેઠા અને હવે આવી ગયા અહીં મિત્રો હોટલે. બોલે તો દિવ્ય ભાવ. આજે હું કંઈ નહીં બોલું, ખાલી ઓનલી આપણે આપણી હોટલ આવી ગયા અહીં મિત્રો. મિત્રો, જેવી હોટલ હતી ને એવી જ છે, કંઈ હજી બદલાવ નથી થયો. છતાં તમને બતાવી દઉં, હું કેવું બતાવી દઉં. અને આપણો ભાઈ નથી કિશનભાઈ, નકર મળત ને થોડી જાજી વાતો કરે, બીજું શું કરે. કંઈક હતી એવી ને હોટલ છે મામા, બરાબર હે હોટલ?
બરાબર છે.
કંઈ વાંધો નથી ને? તમે કેટલી વાર આવી ગયા?
ચાર
ચાર ફેર. હું કોઈ દી મામા ભેગો આવ્યો નથી મિત્રો, મામા ચાર ફેર આવી ગયા. આરજે ભાઈ ધોઈડો ગયો, ધોઈડો ગયો, ધોઈડો ગયો, ધોઈડો ગયો ને મારા તો પફ ને એવું લીધું હે મિત્રો. ધોરાભાઈ, આરજે ભાઈ ની ધોરાભાઈ, કેમ કે ધોરો થઈ ગયો ને.
હે ભાઈ, બરાબર ભાઈ.
હે કઈ આ
જી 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 જી, એમ જ છે. તું બદલી ગયો છો.
કોણ બદલે?
તું, હું તો આ જ છું જી જાઉં ને પહેલેથી.
હું ક્યાં, હું હતો એવો જ નથી મિત્રો. આમ જો મારું મોઢું જો. હું હા, તું કે બદલી ગયો હો?
આમાં કાંઈ ફેર નથી, એમ જ છે જી છે.
બોલ.
હું જી છું ને એ પહેલેથી જ એમનો છું. તારામાં ઘણો ફેર. આમ જો મિત્રો, ફાંદો જો
આની તો કિંમત હે
તો છે જ, નો ડાઉટ.
તા નથી,
ક્યાં બતાવ.
આ નથી કરવું રે. હાલો મિત્રો, જવાનો ટાઈમ આવી ગયો. હાલો બાપા સીતારામ.
બરાબર. સીતારામ.
ભલા આપણે હે ને શેફ હે એનું બધું બનાવે. હું કહેતો મને ફરીથી હું કઈ કહેતા હતા?
Indian, Punjabi, Chinese, South Indian, ये तो हम लोग खाना बनाते हैं यहाँ पे।
હા
बट हम लोग जब यहाँ बाहर खड़े रहते हैं तो बहुत सारे गेस्ट यहाँ से निकलते हैं, तो पूछते हैं कि ये होटल HK भाई का है,
હા, SK ભાઈ, HK ને SK, SK.
HK SK भाई का है करके।
હા
और अच्छा अच्छा वीडियो बनाते हैं आप लोग, बहुत सारे गेस्ट आपकी तारीफ भी करते हैं और पूछते भी हम लोगों को कि SK भाई का है करके।
હા હા હા. હમ હમ
उसके बाद हमने भी देखा आपका आईडी का।
ભાઈને ખબર નહોતી કે આપણે હોટલ, કેમ કે હું અહીં ઓછો આવું, આ ભાઈ બેઠા હોય. એ ભાઈએ મને સર્ચ કરીને જોયું કે આ ભાઈ કોણ હે નહીં.
नहीं, आपका वीडियो बहुत अच्छा है, बहुत सारे गेस्ट भी पूछते हैं।
હા હા, thank you ભાઈ. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ હોટલથી નીકળી ગયા અહીં મામાના ઘર સાઈડ. હા, ખાધા ખાઈ જતી આવો કે ભાગી જતું હોય મિત્રો. હાવ ઉલટી હળ્યા. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા અહીં મામાના વાડીએ. બે પેસેન્જર મિત્રો છે ને થોડાક રોંગમાં મારી ગાડીમાં આવી ગયા, ઉલટે ની હળેઆટી કરતા આવ્યા અહીંયા સુધી મિત્રો. એક તો આપણું જ પેસેન્જર હતું, ઉલટીને હળેઆટી કરતું આવ્યું. પણ મેં કીધું હવે છે ને ગોયરું ભાઈ એકવાર જવા દઈએ. સરખો સાફ નથી આવતું, ઉભાર્યો કેમેરા સાફ કરી નાખ. હું છે? અરે પણ અરે પણ અરે પણ અરે પણ હસી આટું રમકડું લીધું હે. ફાઇનલી મિત્રો આજના બ્લોગમાં બસ એટલું. તો બસ મિત્રો આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મળું તમને ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.